નમસ્કાર મિત્રો, આજે અત્યાર સુધીના સૌથી મોટા સમાચાર તમામ મિત્રો માટે આજે 10 મોટા સમાચાર લઈને આવ્યા છે. ચોમાસાની એન્ટ્રી હવે મિત્રો થઈ ગઈ છે. ખુશખબરી ભર્યા મોટા સમાચાર આવી ગયા. ખેડૂતો માટે પરેશભાઈની રાહતભરી મોટી આગાહી, પેટ્રોલ ડીઝલ પ્રતિબંધ મોટા સમાચાર, ડ્રાઇવિંગ લાયસન્સને લઈને નવો નિયમ જાહેર, ખેડૂતોને 17મો હપ્તો તારીખ, રેશન કાર્ડ ધારકો ખુશખબર, આધાર કાર્ડ બંધ મોટી જાહેરાત, શૌચાલય બનાવવા માટે 12,000 રૂપિયા, ડ્રોન દીદી યોજના, ધોરણ 10-12ના વિદ્યાર્થી માટે મોટા સમાચાર વગેરે તમામ સમાચાર આજના વિડીયોમાં જાણીશું. તો મિત્રો, સૌથી પહેલાં આજના સમાચાર. ચોમાસાની ભારતમાં એન્ટ્રી થઈ ગઈ છે. અત્યાર સુધીના આજના સૌથી મોટા સમાચાર તમામ મિત્રો માટે ખુશખબર આવી ગઈ છે. કેરળના દરિયા કિનારા અને ઉત્તર પૂર્વ ભાગમાં ચોમાસાની વિધિવત એન્ટ્રી થઈ ગઈ છે. હવામાન વિભાગે મેપ દર્શાવીને ચોમાસાની એન્ટ્રી દર્શાવી દીધી છે. આ મેપની અંદર 30 મેના રોજ ચોમાસાની કેરળમાં એન્ટ્રી થઈ ગઈ છે. હવામાન વિભાગે પહેલાં જે આગાહી કરી હતી, 1 જૂનના રોજ ચોમાસાની આગાહી કરી હતી, એના કરતાં એક દિવસ પહેલાં આ વખતે ચોમાસું આવી ગયું છે. સામાન્ય રીતે ઉત્તર પૂર્વમાં 5 જૂન સુધીમાં ચોમાસાની એન્ટ્રી થતી હોય, પરંતુ રેમલ વાવાઝોડાને કારણે આ વખતે ચોમાસું વહેલું આવ્યું એવી મોટી શક્યતા દર્શાવવામાં આવી છે. તો ગુજરાતમાં પણ હવે વહેલું ચોમાસું આવવાનું છે. બિહારમાં સમયસર ચોમાસું પહોંચે તેવી આગાહી કરી છે અને હવામાન વિભાગે કીધું છે કે ગુજરાતમાં હવે 10 જૂન સુધીમાં ચોમાસાની એન્ટ્રી થઈ જાય એવી મોટી આગાહી કરવામાં આવી છે. તો ચોમાસાની એન્ટ્રી લઈને આ સૌથી મોટા અગત્યના સમાચાર. અને હવે હવામાન વિભાગે 10 જૂન સુધીમાં ગુજરાતમાં ચોમાસાની એન્ટ્રી કહી દીધી છે, પરંતુ પરેશ ગોસ્વામીએ પણ મોટી આગાહી કરી દીધી છે. શું આગાહી કરી છે જાણી લો. હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ કીધું છે કે ચોમાસું ગુજરાતની અંદર 14 જૂનની આસપાસ આવવાનું છે, એટલે 15 જૂન કરતાં એક દિવસ વહેલું અગાઉ 14 જૂને ચોમાસું ગુજરાતમાં આવશે. તો પરેશ ગોસ્વામીએ પણ મોટી આગાહી કરી છે. હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ જણાવી દીધું કે આ વખતે ગુજરાતમાં ચોમાસાની એન્ટ્રી વલસાડ, ગીર સોમનાથ, જૂનાગઢ અને અમરેલી જિલ્લાથી થશે. તો ચોમાસાની એન્ટ્રી થવાની છે 14 જૂનથી 25 જૂન સુધીમાં રાજ્યના તમામ જિલ્લામાં વરસાદ થઈ જવાનો છે. આ 14 જૂનથી 25 જૂન સુધીમાં વાવણી લાયક વરસાદ થાય એવી પણ મોટી આગાહી કરી. તમામ ખેડૂતો માટે ખુશખબરી ભર્યા સમાચાર. 14 તારીખથી 25 જૂન સુધીમાં વાવણી લાયક વરસાદ થવાનો છે. આ 14થી 25 જૂન સુધીમાં 2થી 3 તબક્કામાં વરસાદ થશે અને 5 તારીખથી 8 તારીખ સુધીમાં પ્રી મોન્સૂનના ભાગરૂપે વરસાદી ઝાપટા પણ આવે એવી પણ શક્યતા મિત્રો કરવામાં આવી છે. તો આ વખતે સામાન્ય કરતાં વહેલું ચોમાસું આવશે એવી મોટી ધારણા દર્શાવી છે અને આ વર્ષે રાજ્યમાં 98%થી 108% વરસાદ પડી જાય એવી પણ આગાહી હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ જણાવ્યું છે. તો પરેશ ગોસ્વામીની પણ આગાહી આવી ગઈ. ત્યાર પછીના મિત્રો મોટા અત્યાર સુધીના સમાચાર, પેટ્રોલ ડીઝલ ઉપર પ્રતિબંધ લાગવાનું છે. ભારતની અંદરથી પેટ્રોલ ડીઝલ હટી જવાનું છે, બંધ થઈ જવાનું છે. નીતિન ગડકરી દ્વારા મોટી જાહેરાત કરવામાં આવી છે. કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરીએ ફરી એકવાર દેશભરમાંથી 36 કરોડ જેટલા પેટ્રોલ ડીઝલના વાહનો બંધ કરવાની મોટી જાહેરાત કરી છે. ભારતમાં પેટ્રોલ ડીઝલના વાહનોમાંથી ટૂંક સમયમાં મુક્તિ મળવાની છે. નીતિન ગડકરીએ મોટી જાહેરાત કરી દીધી છે અને તેમણે કીધું છે કે ભારતમાં ઈંધણની આયાત ઉપર 16 લાખ કરોડ જેટલો ખર્ચ થાય છે. વિદેશમાંથી ક્રૂડ ઓઇલ મંગાવવા માટે 16 લાખ કરોડનો જે ખર્ચો થાય છે, તો હવે જો પેટ્રોલ ડીઝલ બંધ કરવામાં આવે તો 16 લાખ કરોડ રૂપિયાનો ખર્ચો ઘટી જવાનો છે અને એ ખર્ચાને ખેડૂતોનું જીવન સુધારવામાં અને ગામડાને સમૃદ્ધ કરવામાં ખર્ચશે. તો મિત્રો, પેટ્રોલ ડીઝલ ટૂંક સમયમાં ભારતમાંથી હટી જવાનું છે. નીતિન ગડકરી દ્વારા સૌથી મોટી જાહેરાત થશે. ત્યાર પછીના મિત્રો તમામ મિત્રો માટે મોટા સમાચાર, રાહતભર્યા સમાચાર. ડ્રાઇવિંગ લાયસન્સને લઈને હવે મોટો ફેરફાર કરવામાં આવ્યો છે. તમામ મિત્રો માટે હવે ડ્રાઇવિંગ લાયસન્સ કરાવવું છે તો હવે નવો નિયમ, નવો ફેરફાર કરી દેવામાં આવ્યો છે. હવે તમારે ડ્રાઇવિંગ લાયસન્સ કઢાવવા માટે જે ડ્રાઇવિંગ ટેસ્ટ આપવાની હોય એ ડ્રાઇવિંગ ટેસ્ટ આપવા માટે આરટીઓ કચેરીના ધક્કા ખાવાની જરૂર નથી. આરટીઓ જવાની તમારે કોઈ જરૂર નથી. તેના બદલે તમારી નજીકની કોઈપણ ખાનગી સંસ્થા જે આરટીઓ માન્ય હોય ત્યાં જઈને પણ હવે તમે ડ્રાઇવિંગ ટેસ્ટ આપી શકો છો અને ત્યાંથી જ તમને પ્રમાણપત્ર પણ આપવામાં આવશે. તો હવેથી આરટીઓ દ્વારા મોટો નિર્ણય કરવામાં આવ્યો છે કે ડ્રાઇવિંગ લાયસન્સ કઢાવવા માટે, ટેસ્ટ આપવા માટે આરટીઓના ધક્કા ખાવાની કોઈ જરૂર નથી. આ નિયમ આવનારી પહેલી તારીખ એટલે કે 1 જૂનથી લાગુ થવાનો છે. 1 જૂન 2024થી ડ્રાઇવિંગ લાયસન્સને લઈને આ નવો ફેરફાર આવ્યો છે. તો આ હતા આજના મોટા સમાચાર. ત્યાર પછીના સમાચાર ઉપર નજર કરીએ તો ખેડૂતોને 17મો હપ્તો મળશે. મોટા સમાચાર, પીએમ કિસાન યોજનાને લઈને 17મા હપ્તાની તારીખ જોવામાં આવી છે. પીએમ કિસાન યોજનાનો 17મો હપ્તો 4 જૂને જે લોકસભાની ચૂંટણીનું રિઝલ્ટ આવવાનું છે એના પછી રિલીઝ થાય એવી મોટી સંભાવના અત્યાર સુધી જણાવવામાં આવી છે. મીડિયા રિપોર્ટ્સ અનુસાર માહિતી સામે આવી છે કે 4 જૂને આપણી લોકસભાની ચૂંટણીનું રિઝલ્ટ આવવાનું છે અને ત્યાર પછી 17મો હપ્તો જાહેર કરવામાં આવે. ખેડૂતો માટે રાહતના સમાચાર. ગયા વખતે 16મો હપ્તો વડાપ્રધાન મોદીએ જાહેર કર્યો હતો. ફેબ્રુઆરી મહિનાની 28મી તારીખે મહારાષ્ટ્રના યવતમાલમાં તેમની મુલાકાત થઈ હતી. 9 કરોડથી વધુ લોકોને 21,000 કરોડ રૂપિયાનો 17મો હપ્તો ટ્રાન્સફર કરવામાં આવ્યો હતો. તો આ વખતે 4 જૂન પછી 17મો હપ્તો રિલીઝ થાય એવી મોટી સંભાવના દર્શાવવામાં આવી છે. ત્યાર પછીના મિત્રો સમાચાર, ધોરણ 10 12ના વિદ્યાર્થીઓ માટે મોટા સમાચાર આવી ગયા છે. ગુજરાતની અંદર ધોરણ 10 અને 12ની પૂરક પરીક્ષાનું ટાઈમ ટેબલ પણ હવે જાહેર કરવામાં આવ્યું છે, જેમાં ધોરણ 10ની પૂરક પરીક્ષા 24 જૂનથી લઈને 4 જુલાઈ સુધી યોજાશે અને ધોરણ 12ના સામાન્ય પ્રવાહ અને વિજ્ઞાન પ્રવાહની પરીક્ષાનું ટાઈમ ટેબલ પણ જાહેર થયું. ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહની પરીક્ષા 24 જૂનથી 3 જુલાઈ સુધી યોજાવાની છે અને ધોરણ 12 સામાન્ય પ્રવાહની પરીક્ષા 24 જૂનથી 6 જુલાઈ સુધી યોજાશે. તો ધોરણ 10 અને 12ના પૂરક પરીક્ષા માટેનું ટાઈમ ટેબલ પણ જાહેર થઈ ગયું છે. ત્યાર પછીના રેશન કાર્ડ ધારકો માટે મોટી ખુશખબર. હવે તમામ રેશન કાર્ડ ધારકોને એક નવી સુવિધા આપવામાં આવી છે. ડિજિટલ ઇન્ડિયાને પ્રોત્સાહન આપવા માટે કેન્દ્ર સરકારે રેશન કાર્ડ ધારકો માટે મોટો નિર્ણય કર્યો. હવે રેશન કાર્ડ ધારકોએ નવું રેશન કાર્ડ કઢાવવું હોય, રેશન કાર્ડમાં નામ ચડાવવું હોય, નામ કમી કરાવવું હોય, ડુપ્લિકેટ રેશન કાર્ડ કઢાવવું હોય તો હવે તમારે રેશનની દુકાનની અથવા તો મામલદાર કચેરી ધક્કા ખાવાની કોઈ પણ જરૂર નથી, કારણ કે હવે સરકારે દેશભરના 3.5 લાખથી વધુ સીએસસી કેન્દ્રોને મંજૂરી આપી દીધી છે. હવે તમારી નજીકની સીએસસી કેન્દ્રની અંદર જઈને હવે આ તમામ કામ તમે કરાવી શકશો, નવું રેશન કાર્ડ કઢાવી શકશો, નામ કમી કરાવી શકશો, નામ ચડાવી શકશો. આ તમામ કામ નજીકની કોઈ પણ સાયબર કાફે હોય ત્યાં જઈને પણ તમે કરાવી શકશો. એટલે મામલદાર કચેરીએ લાંબી લાઈનોમાં ઊભી રહેવાની તમારે કોઈ પણ જરૂર નહીં પડે. તો રાશન કાર્ડ ધારકો માટે આ ખુશખબર. ત્યાર પછીના આધાર કાર્ડને લઈને મોટા સમાચાર. 10 વર્ષ જૂના તમારા આધાર કાર્ડ છે તો તમારું આધાર કાર્ડ બંધ કરવામાં આવશે, આવા સમાચાર ઠેર ઠેર વહેતા થયા છે. ત્યારે યુઆઈડીએઆઈએ ચોખવટ પાડી દીધી છે કે આ જાહેરાત ખોટી છે. 10 વર્ષ જૂના આધાર કાર્ડ તમારા હોય તો ગભરાવાની કોઈ પણ જરૂર નથી, તમારા આધાર કાર્ડ બંધ થવાના નથી. અત્યારે યુઆઈડીએઆઈ દ્વારા જે જાહેરાત કરવામાં આવી છે એ જાહેરાતમાં કહેવામાં આવ્યું છે કે ઓનલાઈન અપડેટ કરવા માટેની છેલ્લી તારીખ, જો તમારે મફતમાં તમારે આધાર કાર્ડમાં સુધારો કરવો હોય એની છેલ્લી તારીખ 14 જૂન રાખવામાં આવી છે. એટલે આધાર કાર્ડમાં મફત અપડેટ કરાવવું હોય તો 14 જૂન છેલ્લી તારીખ છે. 14 જૂન પછી તમારે પૈસા દઈને અપડેટ કરાવવાનું રહેશે. તો આધાર કાર્ડ બંધ થવાના નથી. આ મોટા સમાચાર યુઆઈડીએઆઈ દ્વારા મિત્રો આપવામાં આવ્યા છે. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો શૌચાલય બનાવવા માટે હવે 12,000 રૂપિયાની સહાય મળવાની છે. ભારતને સ્વચ્છ બનાવવા માટે ભારત સરકાર તરફથી મફત શૌચાલય યોજના શરૂ કરવામાં આવી છે, જેમાં ગ્રામીણ અને શહેરી બંને માટે આ યોજના શરૂ કરી છે અને ટૂંક સમયના ફોર્મ ભરાવાના પણ શરૂ થવાના છે.
આ યોજનાની અંદર શૌચાલય બનાવવા માટે દરેક લોકોને 12,000 રૂપિયાની સહાય મળવાની છે. આ યોજના 2019 સુધી જ લાગુ થઈ હતી, પરંતુ આનો લક્ષ્યાંક હવે વધારીને 2024 સુધી લંબાવી દીધો છે. એટલે આ વખતે હજી પણ તમે શૌચાલય બનાવવા માટે ફોર્મ ભરાવી શકશો. 2024 વર્ષ છેલ્લું વર્ષ રાખવામાં આવ્યું છે, તો 2024ના છેલ્લા વર્ષમાં શૌચાલય બનાવવા માટે 12,000 રૂપિયાની સહાય તમને મળશે. ત્યાર પછીના મિત્રો સૌથી મોટા સમાચાર, ડ્રોન દીદી યોજનાને લઈને વડાપ્રધાન મોદી દ્વારા મોટી જાહેરાત કરવામાં આવી છે. ખાસ કરીને ગામડાની મહિલાઓ પણ આગળ આવે એ માટે મોદી સરકારે આ જાહેરાત કરી છે. ડ્રોન દીદી યોજના લાગુ કરવામાં આવી છે. આ યોજના હેઠળ મહિલાઓને 15 દિવસ સુધી ટ્રેનિંગ આપવામાં આવે છે. ડ્રોન કેવી રીતના ચલાવવું એની ખાસ પ્રકારની ટ્રેનિંગ આપવામાં આવે છે. મહિલાને ડ્રોન ખરીદવા માટે 80% અથવા તો વધુમાં વધુ 8 લાખ રૂપિયાની સહાય પણ આપવામાં આવે છે. અને ડ્રોન શીખી ગયા બાદ ખેતરે ખેતરે જઈને જે ડ્રોન છંટકાવ કરવાનો હોય, ત્યારબાદ મહિલાને દર મહિને 15,000 રૂપિયાનો પગાર પણ આપવામાં આવશે. તો ખાસ કરીને ગામડાની મહિલાઓ આમાં આગળ આવે એ માટે સરકારે આ મોટી જાહેરાત કરી છે. ગામડાની મહિલાઓ પણ ડ્રોન પાયલોટ બને એના માટે ડ્રોન દીદી યોજના વડાપ્રધાન મોદી દ્વારા શરૂ કરવામાં આવી છે. તો મિત્રો, આ મોટી યોજના હતી ડ્રોન દીદી યોજના. તમામ મિત્રો માટે ખૂબ મોટા સમાચાર આ હતા આજના મુખ્ય સમાચાર. આજના સમાચાર દરેક મિત્રોને ખૂબ અગત્યના લાગ્યા છે. મિત્રો, આજનો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રોને ફેસબુક ગ્રુપમાં, વોટ્સઅપ ગ્રુપમાં અત્યારે મોકલી દેજો. આજ માટે વિદાય લઈએ છીએ, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.